બધાય ભજનમાં વર્ણન આવ્યું, સત્સંગમાં વર્ણન આવ્યું, પણ વર્ણન એકનું થાય, બેનું થતું નથી. બીજો છે નહીં તો બીજાનું વર્ણન આવતું નથી. શાસ્ત્રોમાં, પુરાણોમાં, વેદોમાં પોતાના સ્વરૂપનું જ વર્ણન આવે, બીજા કોઈનું આવતું નથી. એટલે બેન એમણે ભજન ગાયું કે જીવન મળ્યું તો જીવતા શીખજો, જીવન મળ્યું તો જીવતા શીખી લેવાનું. આ કોણ કહેશે? સંતો મહાપુરુષો કહેશે કે જીવન મળ્યું તો જીવતા શીખજો, કરજો સાર અસારનો વિચાર. આ જીવન મળ્યું તો જીવતા શીખજો. તો આ સંસારમાં મનુષ્યનો દેહ ધરીને આવ્યા છે તો સાર વસ્તુ શું છે અને અસાર વસ્તુ શું છે, આનો આપણે વિચાર કરવો પડે, વિચાર કરવો પડે. એટલે કીધું કે ભક્તિના ભેદ છે ઝાઝા વીરા મારા, ભક્તિના ભેદ છે ઝાઝા, સારને છોડી આઘાનો ખસીએ અને ખસીએ તો થાય અકાજા.
પેલા પાણી આપ્યું તો બેટા
અકાજા એટલે કજિયા. આ સાર, સાર એટલે તમારું પોતાનું સ્વરૂપ, કે મનુષ્યનો દેહ મળ્યો છે તો એને ઓળખીને અને ન્યા રહેવાનું છે.
ઓલા બાને મોડું
જો આ સારને છોડીને સંસારમાં એમને ઓળખ્યા વગરના રહી તો શું થાય? નીત નીતે કજિયા થાય, બીજું કાંઈ થતું નથી. કેમ કે સમજણનું ઘર નથી. એટલે અકાજા એટલે કજિયા, નિત્ય કજિયા થાય. કોઈ જન તો ભક્તિ કરે પણ ભક્તિના ભેદ, કોઈ ભેદ લહે, કોઈ ભક્તિના ભેદ લહે, કોઈ દીઠું સાંભળ્યું જૂઠું, આ સમજેલા નર સાસુ કહે.
આ ફઈને આપજો મોડું. હા,
આ જે સમજ્યા નર હોય ને એ આ હાસુ કે જીવન મળ્યું તો જીવતા શીખી લો. આ વારંવાર મળવાનું. ગંગા નર્મદાના દર્શન થકી પાપી પાવન થાય તો કડવી તુંબડી માય ઝબકોળો તો કડવાશ કદી ન જાય. જો આપણા નાવાથી, ગંગામાં નાવાથી આપણા પાપ વ્યા જતા હોય તો કડવું તુંબડું હોય એને મારી પાસે નિત્ય તમે ઝબકોળો, નિત્ય ઝબકોળો, તેની કડવાશ વહી જાય ખરી?
એ.
તો આપણે કેમ માની લઈએ કે આપણા પાપ ધોવાઈ ગયા એમ? પણ આપણા પાપ ક્યાં ધોવાય છે બધાને જ ખબર છે કે હરદ્વારની ગંગામાં આપણું પાપ ધોવાતું નથી. પણ પાપ ધોવાય તો ક્યાં બેહવું પડે? કે જ્ઞાન ગંગામાં. જો કોઈ સંતનો સંગ મળી જાય અને જો જ્ઞાન ગંગામાં એક કલાક કે અડધી કલાક જો બેસી જાવ તો મનનું ધોવાય ધોવાય ને ધોવાય. મન ધોવાય તો આ ગંગામાં ધોવાય, ઓલી ગંગામાં ધોવાતું. તો મનની વાત ઘણી આવી, પછી કુરુક્ષેત્રની વાત આવી તો કુરુક્ષેત્ર કીધું, પછી હસ્તિનાપુર કીધું. તો હસ્તિનાપુર આ 52નો દેહ બંધાણો તો શેની ઉપર ઊભો છે? આ હસ્તી કોને કીધી? હાડક્યાને કીધી. હાડક્યાને હસ્તી કીધી. આખો 52નો દેહ હાડક્યાની ઉપર, કઠણ ભાગ ન હોય તો દેહ ઊભો રહી શકતો.
આને હસ્તિનાપુર કીધું. હા, કોણ? મંગળવારે? હા, તે સારું, વાંધો. એ હા. આ આખો દેહ હાડકા ઉપર ઊભો છે, એટલે આને હસ્તિનાપુર કહેવામાં આવ્યું છે. હસ્તિનાપુર.
પેલો શબ્દ ને આપણું નતું સમજાયું કોઈ. મને હસ્તિનાપુર
એટલે હસ્તિનાપુર આ જ છે. અને આ જીવનમાં આ જીવન મળ્યું છે તો મુક્ત આ જીવન જ થવાય છે. એટલે કીધું રામ નામ હૃદયમાં રાખો, આ અવસર છે સારો. આ અવસર મળ્યો છે, બીજો એકે મળ્યો નથી. રામ નામ હૃદયમાં રાખો, આ અવસર છે સારો. વણસી જાતા વાર નહીં લાગે, આવર નથી ઉગારો. ઉગારો છે ખરો, પણ પાછા મનુષ્યમાં આવશું એવું ઉગારો. આપણું કર્મ એવું નથી કે આપણે પાછા નહીં આવી, પાછા આવશું જ તે, પણ કઈ ખાણીમાં આવીને એનું કોઈ નક્કી નથી. એટલે કીધું સાકુટને કઈ શું સમજાવવું, ભાવ વિનાનો ભાવે. આ હરિ નામ હારીને બેઠો વર્થા જન્મ ગુમાવે. આ હરિનું નામ હારી, હરિનું નામ આ દેહ જ લેવાય, બીજા દેહ લેવાતું નથી. બીજા ત્રણ ખાણીના જીવો એમાં કઈ કે તું રામનું નામ લેતો લે ખરા. એટલે કીધું રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાશી, આદિ અંત ને મધ્ય બોલે આ વસ્તુ છે સાચી. આદ, અંત અને મધ્ય. તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણ કાળની વાત કરી કે આદિ, અંત અને મધ્ય. તો ભૂતકાળ થઈ ગયો, એને તમે યાદ કર્યા કરો તો તમને શાંતિ મળે ખરી? પછી ભવિષ્ય આવવાનું છે, એ ભવિષ્ય, એની ચિંતા કરવાની નથી. પણ મધ્ય એટલે આજ વર્તમાનમાં, અત્યારે વર્તમાનમાં બેઠા છે તો મનુષ્ય દેહ મળ્યો છે ને તો જ આ સત્સંગમાં બેઠા છે. તો હાલ વિચાર ઈ જ કરવાનો છે કે જે આ તત્વ તત્વ બધા કરે છે તો તત્વ વસ્તુ શું છે, તો એની પ્રાપ્તિ કરી લેવી જોવે. તત્વ એટલે પોતાનું સ્વરૂપ, બીજું એક કે નહીં.
ધન પેખ્યો પણ ધર્મ નો પેખ્યો. હું કીધું?
હું નથી તૂટલો છે.
ધન પેખ્યો પણ ધર્મ નો પેખ્યો. આ ધર્મની વાત કરી, આમાં આવ્યો છે ને એ ધર્મની વાત કરી. આ ધર્મ જૂનો છે. ધન પેખ્યો પણ ધર્મ નો પેખ્યો. આ શરીર પેખે નહીં સેવા, ભુવન પેખે નહીં સંત પધારે ઠામ અશુભના.
યુવા.
આ શરીર મળ્યું છે તો ધર્મ આપણો શું છે એ જાણી લેવું જોઈએ કે મનુષ્યનો દેહ મળ્યો છે તો આપણો ધર્મ શું છે? તો આપણો ધર્મ કયો કહેવાય? હું કોણ છું આ જાણવાનો ધર્મ. હું ક્યાંથી આવ્યો, ક્યાંથી છૂટો પડ્યો? ધન પેખ્યો પણ ધર્મ નો પેખ્યો. અને આમ કરીએ તો ગમે એટલો આપણને વૈભવ મળ્યો હોય પણ આપણે આજથી પાંચ આંગળીથી કાંઈ ધર્મ કોઈને થતું ન હોય તો કાંઈ કામનું નથી. આ મળ્યું હોય તો એની વાત છે, નથી એને તો બિચારાને કોઈ કરવાની જરૂર. એટલે કીધું ધન પેખે પણ ધર્મ નો પેખ્યો. અને આ શરીર મળ્યું પણ કોઈની સેવા કરી શક્યા
નહીં.
તો કીધું કે મોટા મોટા બંગલા બનાવ્યા, મોટા મોટા મહેલો બનાવ્યા, આજે 10-10 કરોડના જે મહેલો બનાવ્યા છે, પણ કે ભુવન પેખે નો સંત પધાર્યા તો કેવું કીધું? ઠામ અશુભના એવા. તો એ ઘર કેવા કીધા?
સમસાન.
શમશાન કીધું. આ ઘર શમશાન કીધું. પછી ખોડિયાર નિવાસ, પછી ચામુંડા નિવાસ, પછી આપણા મા બાપના નામો એ નિવાસ કેમ નો માલપા લખ્યા? લક્ષ્ય કોઈ.